આપણી સાથે અત્યારે રાજ શેખાવતજી જોડાયેલા છે. રાજ શેખાવતજી સાથે વાત કરીશું. શેખાવતજી, શું કહેશો, આજે સીઆર પાટીલે કહ્યું કે હું વિનંતી કરીશ રાજપૂત સમાજને, ક્ષત્રિય સમાજને, કારણ કે રૂપાલાએ તો 2 થી 3 વાર માફી માંગી લીધી છે.
એટલે પાટીલ સાહેબ આજે પ્રેસ કોન્ફરન્સ કરે છે અને આજે પણ મિટિંગ જે થાય છે રાજકીય આગેવાનોની જ થાય છે. તમે વિચારો, ગોંડલમાં રાજકીય આગેવાનો, અહીંયા રાજકીય આગેવાનો, અને અમે ચોખ્ખું કીધું છે કે અમને રાજકોટથી એમની ટિકિટ રદ જોઈએ, બીજી કોઈ માંગ અમે મૂકી જ નથી અને માફી અમે આપનારા જ નથી. તો આજે ઘટનાક્રમ થઈ રહ્યું છે ને આ જે વાટાઘાટો ચાલી રહ્યા છે મારા સમજમાં તો આવતા નથી. પેલી બીજી વાત કે ભાઈ તમે કાલે સંકલન સમિતિની મિટિંગ બોલાવી છે, એમાં અમને વાંધો નથી, મિટિંગ બોલાવો, ચર્ચા કરો, પરંતુ જે અમારી માંગ છે એ તો લોકસભા રાજકોટે ટિકિટ રદ કરવાની માંગ છે પુરુષોત્તમ રૂપાલા, બરાબર છે. સંકલન સમિતિ પણ આ જ નિર્ણય કરે લેવાની છે. તો હું પૂછવા માંગુ છું ભાજપના રાજકીય આગેવાનોને કે ભાઈ તમે તમારું બચાવ શા માટે કરો છો? તમારા જે વરિષ્ઠ મંત્રી છે એનો બચાવ કરી રહ્યા છો, એની જગ્યાએ તમે સમાજની વેદના કેમ નથી સમજતા? આ સમાજ આક્રોશિત છે. તારીખ 22 થી લઈને અત્યાર સુધી આખા ગુજરાતમાં આક્રોશ વ્યાપ્ત થઈ ગયું છે અને ગામડે ગામડે આનું વિરોધ થઈ રહ્યો છે. છતાંય તમે કહેતો કે માફ કરી દો, એને તમને બચાવવાનું કામ કરો છો. તમે અમારું સપનું નથી વિચારતા, અમારું માન સન્માન સ્વાભિમાનની વાત છે. અને આજે અમે લોકો આક્રોશિત છીએ તો એની પાછળ જાણી જોઈને એ વ્યક્તિએ નિંદનીય ટિપ્પણી અમારા સમાજ વિશે કરી છે. એટલે બેન, માફીનો તો સવાલ જ નતો થતો. ભૂતકાળમાં માફીઓ આપી એટલે તો આજે આ દિવસો જોવા પડ્યા અમને. આજે માફી ના આપી હોત તો આજે ઘટનાનું પુનરાવર્તન ના થયું હોત. એટલે હવે ભવિષ્યમાં આવી ઘટનાનું પુનરાવર્તન રોકવા માટે અમારે હવે કોઈ બાપાને કોઈને પણ માફી આપવાની જરૂર નથી. અમે નહીં આપીએ માફી, ચાહે સીઆર પાટીલ કે, ચાહે અમિત શાહ કે, ચાહે નરેન્દ્ર મોદી સાહેબ કે, ચાહે રાષ્ટ્રપતિ મહોદય કે, માફી તો કોઈ કિંમતમાં નહીં આપવામાં આવે. સીધી સીધી વાત છે, ટિકિટ રદ કરો, ટિકિટ રદ નહીં કરો તો કઈ વાંધો નહીં, રાજકોટમાં નિર્દલીય ક્ષત્રિય ઉતારીશું, કોઈ નહીં ઉતરે તો Raj Shikhawat પોતે ઉતરશે. અને આખા ગુજરાત નહીં, આખા ભારત વર્ષમાં ક્ષત્રિયોનો આક્રોશ અને વિરોધ તમે ઝેલવા માટે તૈયાર રહેજો. અને આવશ્યકતા પડશે ને બેન, આવશ્યકતા પડશે, કારણ કે હવે શું બાંધ છે ને, બાંધ શબ્દનું બાંધ તૂટી રહ્યું છે.
અને ગુજરાત પ્રદેશ જે કાર્યાલય છે કમલમ, જ્યાંથી આદેશ પારિત થવાનું છે, જ્યાંથી આદેશ પારિત થાય છે, એ કમલમનું ઘેરાવની પણ આવશ્યકતા પડશે તો કમલમનું ઘેરાવ કરવામાં આવશે બેન, ધરના પ્રદર્શન કરવામાં આવશે. જો આવશ્યકતા પડી તો વિધાનસભાનું પણ ઘેરાવ અને ધરના પ્રદર્શનની પૂરી તૈયારી અમે કરી ચૂક્યા છીએ. એટલે હવે તો આર પારની વાત છે અને ન્યાય એટલે ન્યાય, નિર્ણય એટલે નિર્ણય, અને એ પણ સમાજના હિતમાં જોઈએ. એટલે અમે માફી સ્વીકારવાના નથી. કાલે ભલે ને સંકલન સમિતિની મિટિંગ થાય, અમને વાંધો નથી, ચર્ચા થાય, પણ નિર્ણય અમારા પક્ષમાં હશે તો જ અમે આના ઉપર બધું રજા કરીશું. અધરવાઇઝ અમારી લડત ચાલુ રહેશે અને આ વોટની ભાષામાં અમે જવાબ 1,00,000% લોકસભા ચુનાવમાં ગુજરાતની આખા ભારત દેશમાં આપીશું ભારતીય જનતા પાર્ટી.
આજે CR પાટીલે કીધું કે જે પણ ટિકિટ રદ કરવાની વાત છે એ નિર્ણય હાઈકમાન્ડનો છે. ગઈકાલે રૂપાલાએ પણ કીધું હતું કે મેં માફી માંગી લીધી છે, ટિકિટ રદ કરવાનો નિર્ણય હાઈકમાન્ડનો છે.
બેન, હાઈકમાન્ડ કોનું? રિપોર્ટિંગ કોણ કરે? જણાવે છે કોણ? આખા ગુજરાતમાં આગ લાગે એવી સ્થિતિ થઈ ગઈ છે બેન. મોદી સાહેબને ખબર નથી, અમિત શાહ સાહેબને ખબર નથી શું ચાલી રહ્યું છે ગુજરાતમાં. વાંધો નહીં, તમે ટિકિટ રદ ના કરો. આ વખતે તમે ક્ષત્રિય સમાજનું જે જાતિગત સમીકરણ છે ને, જે સમીકરણ મેં કર્યું છે એ તાકાત જોઈ લેજો ભાઈ. તમે જીતીને બતાવજો રાજકોટથી, અમે જોઈ લઈએ તમે કઈ રીતે જીતો છો. અમારે જે કરવું પડે એ કરીશું, પરંતુ પુરુષોત્તમ રૂપાલાને અમે ટિકિટ જે છે એ રદ કરાવીને જે માનીશું ને જીતવા તો નહીં જ દઈએ. અને જો આ ન્યાય નહીં મળે તો મેં કીધું ગુજરાતમાં અસર થશે નહીં, આખા ભારત વર્ષમાં અસર કરીશું. કારણ કે કરણી સેના માત્ર ગુજરાત નહીં, આખા ભારત વર્ષમાં છે ક્ષત્રિયનું સંગઠન આખા ભારત વર્ષ હવે જાણ થઈ ગઈ છે કે ગુજરાતમાં એક કેન્દ્રીય મંત્રી પોતે ભૂતપૂર્વ શિક્ષક રહી ચુક્યા જે રાજકોટ લોકસભાના ભાવિ ઉમેદવાર છે, એમણે એવું નિંદનીય અને અભદ્ર ટિપ્પણી સમાજ વિશે કરી છે. એટલે આખું ભારત વર્ષ આજે આક્રોશિત છે, ક્ષત્રિય આક્રોશિત છે. અને બેન તમને જણાવું, કાલે મને પટેલ સમાજના અગ્રણીઓ મળ્યા અને મને કીધું કે સાહેબ તમારી સાથે અમે છીએ, તો મૂકો તમે માલધારી સમાજના આગેવાનો કાલે મને મળ્યા, મને મારી જોડે ચર્ચા થઈ એમની, મને કીધું કે સાહેબ અમે તમારી સાથે. એટલે તમે વિચારો, સર્વ સમાજના લોકો આ ટિપ્પણીને એનો વિરોધ કરી રહ્યા છે અને ભાજપા હજુ પણ એ વ્યક્તિને બચાવવાનું કામ કરે છે. એટલે બેન, ભાજપા ભાજપાનું કામ કરે અને જે રાજકીય આગેવાનો આજે પણ જે રાજકીય આગેવાનો અમારા સમાજના ત્યાં બેઠા હતા એ પોતાની રાજકીય રોટલાઓ શેકે છે બેન. એમને સમાજની કોઈ મતલબ સમાજની પડી નથી એમને. હું તો સમાજને કહેવા માંગુ છું કે આ જે રાજકીય રોટલા શેકનારા જે ભાજપાના જે રાજકીય આગેવાનો છે, જે આવા સમયે જયારે માન સન્માન સ્વાભિમાનની વાત છે, જો સમાજ સાથે ના ઉભા રહેતા હોય તો આ વખતે આ જેટલા પણ રાજકીય આગેવાનો છે એમણે આપણે જવાબ આપી દેવું જોઈએ. અને જવાબ આપવા માટે એક જ છે, વોટની ભાષા, વોટની ચોટ. એટલે બેન, સમાજ સમજે છે, સમાજમાં આક્રોશ છે અને આ વખતે સમાજ 1,00,000% ભાજપાને અને આ તમામ જે અમારા રાજકીય આગેવાનો છે અને જે ભાજપાની તરફેણમાં આ બધી વાતો કરી રહ્યા છે એમને પણ જવાબ 1,00,000% આપશે.
અચ્છા, પણ રૂપાલાને માની લો કે રૂપાલાને રદ નહીં કરવામાં આવે તો શું ક્ષત્રિય સમાજ આખા દેશમાં એક મુવમેન્ટ ચલાવશે?
બેન, 1,00,000%. એટલે એક વસ્તુ તમે સમજજો બેન, આખા ભારત વર્ષમાં ઘોર ઉપેક્ષા લોકસભા ટિકિટની વેચણીમાં ભારતીય જનતા પાર્ટીએ કરી છે. ટિકિટો કાપી નાખી ક્ષત્રિયોની બેન, તમને બતાવું. અને આક્રોશ ભયંકર છે અને એમાં આ અપમાનનું ઘૂંટ અમે પીયું છે બેન. એટલે આ અપમાનિત પણ થયા અને અમારી ઉપેક્ષા પણ. એટલે દરેક ક્ષેત્રમાં સમાજ આક્રોશી છે ને આનું છે ને આનું આક્રોશનું ભોગ ભાજપા 1,00,000% બનશે. જો ટિકિટ એમની રદ નહીં થાય તો બેન, હું કહું છું ને, રાજકોટમાં જો ટિકિટ રદ નહીં થાય તો લાખો જે ક્ષત્રિયના વોટ છે, ગરાજદાર, કાઠી, કારડિયા, નાડોતા, હાટી, માયા, જાગીરદાર અને ઠાકોર સમાજ આ વખતે રૂપાલાના પક્ષમાં અને ભાજપાના પક્ષમાં વોટ નહીં નાખે. હું તમને એની ખાતરી આપું છું. હું સમાજનું સાથે બેસું છું, સમાજની સાથે હું બધી ચર્ચા ચાલે એટલે મને ખબર છે. એટલે નુકસાન બહુ મોટું થવાનું છે ભાજપાને તો આ ટિકિટ રદ નહીં કરી તો. અને માત્ર રાજકોટ નહીં, આખા ગુજરાતમાં આનું અસર ના દેખે તો મારું નામ Raj Shikhawat છે, તમે જોજો. અને આ રિઝલ્ટ છે ને, રિઝલ્ટ જે રિઝલ્ટ આવવાનું છે જૂનમાં, એમાં આ લોકો જો અન્યાય કર્યો તો એમાં રિઝલ્ટ બિલકુલ વિપરીત આવશે બેન.
તમે લોકો ભાજપના બધા ક્ષત્રિય નેતાઓનો વિરોધ કરશો?
બેન, શા માટે નહીં કરીએ? જે ક્ષત્રિય નેતાઓ, રાજકીય આગેવાનો ક્ષત્રિય સમાજના જો ભાજપાના ફેવરમાં વાત કરે તો સમાજ નહીં, તમામ ક્ષત્રિય જે છે વિરોધ તો 1,00,000% કરે જ છે ને બેન. કરી છે વિરોધ. તમે આ વિરોધ કરવાના ઘણા બધા પ્રકાર હોય છે. આજે જેટલા પણ રાજકીય આગેવાનો ગોંડલમાં બેઠા એમની વેલ્યુ શું તમે સમજી લેજો. તમે આજે સમાજમાં જે સમાજે એમને આટલા મોટા અસ્તિત્વ અપાવ્યું છે, આજે એ સમાજમાં એમનું અસ્તિત્વ અને વેલ્યુ શું તમે જઈને લોકલને તમે પૂછો, લોકલ શું કે છે એમના વિશે. અને આજે જે મિટિંગ થઈ એમાં પણ અમારા સમાજના ક્ષત્રિય રાજકીય આગેવાનો એમાં સંમિલિત હતા. અને આ માફી આપવાના જે વાત છે એ માફી આપવાની જે વાત ઉપર એ લોકો સહેમત છે, એનાથી પણ આખો સમાજ આક્રોશિત છે. તો ઓબ્વિયસલી વિરોધ તો એમનો છે જ અને વિરોધ થવો જ જોઈએ, જે સમાજનો નહીં કે કોઈનો નહીં બેન.
બિલકુલ રાજ શેખાવતજી, તમે અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
Thank you બેન.